વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજકોટના ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઉપલેટા તાલુકાના લાઠ ગામે gujarat first પહોંચ્યું. લાઠ ગામમાં ભારે વરસાદથી વરસાદી પાણી ભરાયા, લોકોને હાલાકી પણ એટલી જ પડી. પાણી ન ઓસરતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો રાજકોટના લાઠ ગામના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પણ એટલી જ પડી છે. અનેક ગ્રામ્ય વિસ્તારના ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
જ્યાં પહોંચ્યું નથી તંત્ર ત્યાં પહોંચ્યું gujarat first. વાત કરવા જઈએ ઉપલેટા તાલુકાના લાઠ ગામની કે જ્યાં સવારથી જ મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે અને 12 ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે તેને લઈને અવર જવર કરવા માટેના રસ્તા છે તે તમામ બંધ થઈ ચૂક્યા છે. ત્યારે હું લાઠ ગામના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જ્યાં સુધી તમારી નજર પડશે ત્યાં સુધી પાણી પાણી જોવા મળી રહ્યું છે. કહી શકાય કે જે લાઠ ગામની અંદરમાં અવર જવર કરવા માટેનો આ એક જ રસ્તો છે, પરંતુ લોકો છે તે પોતાના જીવના જોખમે આ રસ્તો છે તે પસાર કરી રહ્યા છે. એનું કારણ એક જ છે કે અવર જવર માટે એક જ રસ્તો છે. ત્યારે આપણે તેની સાથે વાત કરીશું. શું કહેશો, તમારું નામ શું?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ, આ પ્રકારે જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છો, શું કહેશો?
આ જીવના જોખમે કરવો પડે, કારણ કે વાડીએ મજૂર પડ્યા છે, મજૂરને ખાવા પીવાના માલ સામાન લઈને જાઉં છું. આપ જોવો છો,
કેટલી વારથી આ પ્રકારે પાણી ભરેલું છે?
આ 3-4 કલાક થઈ ગઈ છે, હજી પાણી વરસાદ ચાલુ છે, પાણીની આવક વધે છે હજી.
તો આ ગામમાં અવર જવર માટે બીજો રસ્તો નથી?
બીજો રસ્તો કોઈ નથી, બીજો કોઈ રસ્તો નથી.
બીજો કોઈ રસ્તો નથી અવર જવર માટે, આ એક જ રસ્તો છે. તેને લઈને જીવના જોખમે છે તે રસ્તો છે તે પસાર કરી રહ્યા છે. આપ જોઈ શકો છો. બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે સામા કાંઠે લોકો છે તે ઊભા છે, રાહ જોઈ રહ્યા છે કે પાણી જ્યારે ઉતરશે ત્યારે પોતે છે તે રસ્તો પસાર કરી શકશે. એવી પરિસ્થિતિ છે તે સર્જાણી છે. તેને લઈને હવે લોકો રાહ જોઈ રહ્યા છે. આ એક જ રસ્તો છે, તેને લઈને આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે વારંવાર સર્જાય છે. ત્યારે બીજા પણ અહીંના ગામના સાથે વાત કરીશું. શું કહેશો તમે જે આ પરિસ્થિતિ સર્જાય?
હા ભાઈ, આ પરિસ્થિતિ બહુ નબળી છે ખેડૂતની ને એમ જો મજૂરની બહુ હતી એમ. આ 4 કલાકથી પાણી ઉતરતું નથી, હજી પાણી આમનામ સતત ચાલુ છે અને પાછી આમ નદીની આવક આવશે તો વધારે ગામમાં કરી જાય એમ.
કેટલા સમયથી પાણી ભરેલું છે?
આ 3 કલાક થઈ ગયો ભાઈ, આ 3 કલાકથી આમનામ માણસ આવર જવર સાધન બંધ છે હાવ.
તો એમને પાણીમાં લોકો ચાલીને જાય છે, તો બીજો કોઈ રસ્તો નથી આ?
ના ના, બીજો કોઈ રસ્તો નથી, આમ નદી આવી ગઈ, આ રસ્તામાંથી કેમ જવું?
તો દર વર્ષે આ જ પ્રકારે પાણી ભરાવાની સમસ્યા છે, તો એનું કારણ શું છે?
એનું કારણ તો આ બનાવો રસ્તો પૂરતો બનાવવો જોઈએ ને એમ. આ તબલ કેવી થાય?
નીચો પુલ છે એના હિસાબે પાણી ભરાય.
હા, નીચો પુલ છે ને હિસાબે અહીંયા છે ને નાલા બાંધ જ થાય ઉષા.
તો અત્યારે લાઠ ગામમાં પાણી અંદર ગયેલા છે ગામમાં.
આ લાસ્ટ ગામમાં પાણી ફરતું છે, આમ તમે જોતા નથી તમે, એ તો નજર સામું છે ને.
આ હતા ગામના લોકો કે જે ગામ સુધી પાણી પહોંચ્યું છે. ફરી દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે ગામમાં જવાનો રસ્તો નથી, પરંતુ ગુજરાત ફર્સ્ટ એક છે કે જે ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી આપને દ્રશ્ય બતાવી રહ્યું છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે સર્જાયા છે. બીજી બાજુ દ્રશ્ય બતાવીશ કે જે સામેની સાઈડ રહી, તમને એવું લાગશે કે આ નદી છે, પરંતુ નદી નથી, ખેડૂતોના ખેતર છે તે પણ પાણીમાં ડૂબ થઈ ચૂક્યા છે. એટલે કહી શકાય કે હાલ આપ જોઈ શકો છો સામાકાંઠા વિસ્તારમાં લોકો રાહ જોઈને ઊભા છે કે જ્યારે પ્રવાહ ઓછો થાય, પાણી ઓછું થાય ત્યારબાદ પોતે છે તે આ કહી શકાય કે રસ્તો છે તે પસાર કરી શકે. ત્યારે હું બતાવીશ કે કેટલા ફૂટ પાણી છે તે જોવા મળી રહ્યું છે. 3 થી 3.25 ફૂટ પાણી છે તે પણ જોવા મળી રહ્યું છે. આ રસ્તો છે, આપણે અત્યારે ઊભા છીએ, કોકને એવું લાગશે કે આ કોઈ નદી નાળામાં ઊભા છે, પરંતુ આ નદી નાળા નથી. આ જે મેન રસ્તો છે, જે મેન રોડ છે કે કહી શકાય કે અહીંથી વાહન પસાર થતા હોય તે રસ્તો છે તે હાલ બંધ થઈ ચૂક્યો છે. તેને લઈને ભણવા માટે પણ જે બાળકોને જવું હોય તેની પણ બસ છે તે પણ અહીંથી કેન્સલ કરવામાં આવી છે, પરત પાછી વારી દેવામાં આવી છે. કેમ કે વરસાદ જ જે ઉપલેટાની અંદરમાં મેઘ તાંડવની ઘોણે સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હાલ બાળકોને પણ જે બસ સ્કૂલની છે તે પણ અહીંથી પરત કરી દેવામાં આવી છે. અને હાલ જો કોઈનું મોત ગામમાં થાય તો પણ પોતે પણ અહીંથી લઈ ન જશે કે જો કોઈ બીમાર હોય તો બીમારને પણ અહીંથી એમ્બ્યુલન્સમાં લઈ જવા પણ મુશ્કેલી છે. તેને લઈને હવે ગામજનોની એક જ માંગણી છે કે વહેલી તકે આ રસ્તાનું જે પુલ છે તે ઊંચું બનાવવામાં આવે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, તેને લઈને હવે ગ્રામજનોની એક જ માંગ છે કે વહેલી તકે આ પુલ છે તે ઊંચું લેવામાં આવે. હરેશ વાલિયા, gujarat first, લાઠ ગામ.